So hello guys, back to my YouTube channel Fulva Thakor Vlogs. તો આજે હું બનાવી રહી છું નાસ્તો. તો પૌવાને સરસ મજાના મેં ધોઈ નાખ્યા છે, ધોઈને એક બાઉલમાં નીકાળી દીધા છે. અને અહીંયા મેં ક્રશ કરેલી ડુંગળી, ક્રશ કરેલા મરચાં એન્ડ કોથમીર, અને અહીંયા પૌવા મેં નીકાળી દીધા છે મસ્ત મજાના. અને એક બાઉલમાં હું નાખીશ પૌવા ધોયેલા, અને એ થોડી વાર આને એવી રીતે જ મૂકવાના છે. હવે એને આપણે એક બાજુ રાખી દઈએ અને ફરીથી બાઉલમાં પલાળવાના છે. અને પલાળીને મસ્ત મજાના આમ છુંદા જેવા થઈ જાય પછી એને આપણે નીકાળી લેવાના હે. તો અત્યારે હું પલળવા માટે મૂકી દઉં છું અને હવે હું મસાલો તૈયાર કરું એના માટે. તો સરસ મજાના જોઈ શકો છો પલળી ગયા છે અને હવે હું નીકાળી લઈશ એક બાઉલમાં. તો એક બાઉલમાં નીકાળી દીધા છે અને કોરા પણ થઈ ગયા છે. અને હવે હું લઈશ બટેકા. તો બટેકા છાલ ઉતારી દીધી છે અને હવે એક બાઉલમાં નીકાળી દીધા છે. અને હવે હું એને પૌવા પલાળેલા પૌવામાં હું બટેટા જોડે ક્રશ કરીશ. તો મેં એક બીજું બાઉલ લઈ લીધું છે સ્ટીલવાળું, કારણ કે કાચનું બાઉલ હતું એ નાનું પડતું હતું એટલા માટે. તો સ્ટીલના બાઉલમાં મેં પૌવા નીકાળી દીધા છે. હવે હું એમાં બટેટા બાફેલા ક્રશ કરીશ. હવે આ બંને હું મિક્સ કરી દઈશ મસ્ત મજાનું, અને પછી એમાં આપણે બધા મસાલા એડ કરીશું. તો હજી તો બટેટા ગરમ હતા એટલા માટે મને થોડા ગરમ લાગતા હતા, એટલે હું શાંતિથી ધીમે ધીમે ક્રશ કરું છું. તો સરસ મજાના હવે ઠંડા થઈ ગયા છે અને બંને મિક્સ સરસ મજાનું થઈ ગયું છે. અને હવે હું એમાં નાખું છું ક્રશ કરેલી ડુંગળી, અને પછી નાખીશ ક્રશ કરેલા મરચાં, અને પછી એમાં નાખીશ કોથમીર, અને પછી નાખીશ ત્રણ ચમચી ચણાનો લોટ. તો આ મેં ચણાનો લોટ ત્રણ ચમચી નાખી દીધો છે અને હવે એ બધું મિક્સ કરી દીધું છે. કટલેસની જેમ આપણે એને રોલર વાળીને કમ્પ્લીટ કરી દેવાના છે. તો એક પણ થઈ ગયું છે, બે થઈ ગયા છે અને વારાફરતી એમ કરીને મેં છ બનાવ્યા છે. અને પછી હું એને તળીશ. તો અત્યારે તો મારે કંઈ જરૂર હતી નહીં, એટલે મેં થોડા નાસ્તા પ્રમાણે મેં માપના જ બનાવ્યા છે. અને બીજો મેં જે માવો હતો એ મૂકી દીધો છે અને અહીંયા મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. અને જોઈ શકો છો કે આપણા તો આપણી બટેટા પૌવાની ક્રિસ્પી તૈયાર થઈ ગઈ છે. હવે તૈયાર.
એક નંબર.
પૌવા.